આજે આપણે ભારતના ઇતિહાસમાં ભારતના આધુનિક યુગ વિશેની ચર્ચા કરીએ તો ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમનની વિગત, ટૂંકી વિગત જાણીએ તો ભારતમાં યુરોપિયન પ્રજામાં પોર્ટુગીઝ પ્રથમ આવેલ હતા, જે 1498માં આવેલા હતા. પોર્ટુગીઝ પ્રથમ આવનાર વાસ્કો ડી ગામા હતા. ત્યાર પછી ડચ લોકો હોલેન્ડના વતની હતા, જે 1602માં આવેલા. અંગ્રેજો એ બ્રિટન, ઇંગ્લેન્ડના વતની હતા, એ 1613માં આવેલા. ફ્રેન્ચ એ ફ્રાન્સના લોકો હતા, જે 1664માં આવેલા હતા અને સ્પેનિશ છેલ્લે આવેલા હતા. તો આપણે પોર્ટુગીઝ તેમજ અંગ્રેજો, ફ્રેન્ચના ડચ વિશેની ટૂંકી વિગત મેળવીએ તો પોર્ટુગીઝ ભારતમાં પ્રથમ કેવી રીતે આવેલ હતા અને તેઓએ ભારતમાં આવીને પોતાની વેપારી કોઠીઓ ક્યાં સ્થાપી હતી તે અંગેની ટૂંકી વિગત મેળવીએ. ઈસવીસન 1453માં ઓટોમન તુર્કોએ કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું, જેથી જમીન માર્ગે થતો વેપાર જોખમાયો અને નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી. ઈસવીસન 1492માં ક્રિસ્ટોફર કોલમ્બસે અમેરિકા ખંડની શોધ કરી હતી. ઈસવીસન 1498માં વાસ્કો દા ગામા નામનો પોર્ટુગીઝ યાત્રી ભારતના કાલિકટ બંદરે પહોંચ્યો અને રાજા ઝમોરીનને મળ્યો. આમ ભારતમાં પ્રથમ પોર્ટુગીઝો આવ્યા. ઈસવીસન 1505માં ફ્રાન્સિસ ડી અલ્મેડા પ્રથમ પોર્ટુગીઝ ગવર્નર તરીકે ભારત આવેલ હતો. ઈસવીસન 1509માં અલ્બુબર્ક પોર્ટુગીઝ ગવર્નર તરીકે આવ્યો અને તેને ઈસવીસન 1510માં બીજાપુરના સુલતાનને હરાવીને ગોવા જીતી લીધું.
ઈસવીસન 1535માં પોર્ટુગીઝોએ દીવ જીતી લીધું. આમ ગુજરાતમાં આવનાર પ્રથમ પોર્ટુગીઝ પ્રજા હતી. ત્યારબાદ દમણ પણ જીતી લીધું. ઈસવીસન 1602માં ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. ડચ લોકો મૂળ હોલેન્ડના હતા. તેમણે પોતાનું મુખ્ય મથક પુલકીટ સ્થાપ્યું હતું. તોય ત્યારબાદ ભારતમાં રહેલી તેમની વેપારી કોઠીઓ અંગ્રેજોને વેચીને મસાલા ટાપુ તરીકે ઓળખાતા ઇન્ડોનેશિયામાં તેમનું કાર્યક્ષેત્ર બનાવ્યું હતું. ઈસવીસન 1600માં રાણી એલિઝાબેથ એકના સમયમાં ઇંગ્લેન્ડના વેપારીઓએ 72,000 પાઉન્ડની મતબાર રકમથી અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. રાણી એલિઝાબેથે કંપનીને પૂર્વના દેશો સાથે વેપાર કરવા માટે 15 વર્ષ માટેનો પરવાનો આપ્યો હતો. ઈસવીસન 1608માં કેપ્ટન હોકિન્સ નામનો અંગ્રેજ મુગલ બાદશાહ જહાંગીરના દરબારમાં આવ્યો. તે હેક્ટર નામના જહાજમાં સુરત બંદરે ઉતર્યો હતો અને જહાંગીર પાસે વેપાર કરવાની પરવાનગી માગી હતી, પણ જહાંગીરે પરવાનગી આપી ન હતી. આખરે ઈસવીસન 1613માં જહાંગીરની પરવાનગીથી સુરતમાં કોઠી સ્થાપવામાં આવી. અંગ્રેજોએ દક્ષિણમાં પોતાનું પ્રથમ વેપારી મથક દક્ષિણ પૂર્વ સમુદ્ર તટ પર મછલીપટ્ટમમાં સ્થાપિત કર્યું હતું. ઈસવીસન 1639માં અંગ્રેજોએ સેન્ટ જોર્જ કિલ્લાનું નિર્માણ કરાવેલું હતું. ઈસવીસન 1651માં હુગલીને વેપારી મથક બનાવ્યું હતું. ઈસવીસન 1664માં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ અને 1668માં ફ્રેન્ચોએ સુરતમાં પોતાનું પ્રથમ વેપારી મથક સ્થાપ્યું. બ્રિટિશ રાજકુમાર ચાર્લ્સ ટુ પોર્ટુગીઝ રાજકુમારી કેથરોન સાથે લગ્ન કરવાથી મુંબઈ દ્વીપ દહેજમાં મળ્યો. ચાર્લ્સે મુંબઈ ટાપુ કંપનીને ભાડાપટ્ટે આપ્યો હતો, જે વાર્ષિક 10 પાઉન્ડથી આપેલ હતો.
ઈસવીસન 1698માં અંગ્રેજોએ ફોર્ટ વિલિયમ કોલકાતાની સ્થાપના કરી હતી. સ્થાપક જોબ ચાર્નોક હતા. ઈસવીસન 1687માં અંગ્રેજોએ પશ્ચિમી તટનું મુખ્યાલય સુરતથી બદલીને મુંબઈ બનાવ્યું હતું. ઈસવીસન 1674માં ફ્રેન્ચ ફ્રાન્સિસ માર્ટિને પાંડેસરીની સ્થાપના કરી હતી. યુરોપની ધરતી પર અંગ્રેજો ફ્રેન્ચો વચ્ચે સંઘર્ષો થયા, જેને સપ્તવર્ષી યુદ્ધો તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન 1756થી 1763, જેના અનુસંધાનમાં ભારતમાં રહેતા અંગ્રેજોને ફ્રેન્ચો વચ્ચે વાડી વંશનું યુદ્ધ થયું, જેમાં અંગ્રેજોએ ફ્રેન્ચોનો પરાજય આપ્યો, જેને પરિણામે ફ્રેન્ચો પાસે મુખ્ય મથક તરીકે પાંડિચેરી જ રહ્યું હતું. આમ ભારતમાં આવવાનો ક્રમ પોર્ટુગીઝો, ડચ, ફ્રેન્ચ, અંગ્રેજો અને ફ્રેન્ચ સ્પેનિશ હતા. હવે આજે આપણે અહીં પૂર્ણ કરી છે. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.